નમસ્કાર મિત્રો, ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની અંદર ત્રણથી ચાર માર્કના પ્રશ્નો એવા પણ પૂછાઈ શકે છે કે જેની અંદર કયો કાયદાનો એન્ફોર્સમેન્ટ કયા દિવસે આવ્યો હતો, કયા વર્ષે અને એન્ફોર્સમેન્ટ થયું હતું, એનું અમલીકરણ ક્યારે થયું હતું, એવા પ્રશ્નો બેથી ત્રણ માર્ક્સના પૂછાય છે દરેક બે એક્ટની અંદરથી. તો આપણે એવું નક્કી કરેલું હતું કે પ્રીવિયસના જેટલા પણ પેપરો છે એની અંદર એકત્રિત કરીને એવા પ્રશ્નો કાઢ્યા છે કે જેની અંદર પ્રીવિયસમાં જે પણ પૂછાયેલા છે કે જે એન્ફોર્સમેન્ટ વિશેના પ્રશ્ન છે એ જોઈ લઈએ એમ. તો પ્રશ્ન છે કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ ક્યારે ઘડવામાં આવ્યો હતો? તો ઓગણીસો છ્યાસીની અંદર. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, ઘણી વાર પૂછાય છે. તમે એકવાર બે એક્ટ તમે એકવાર પ્રીવિયસ યરના પેપરો જોશો તો એની અંદર ખ્યાલ આવી જશે. ઓગણીસો છ્યાસીની અંદર કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ ઘડવામાં આવેલો હતો. એડવોકેટ એક્ટ ક્યારે રજૂ કરવામાં આવ્યો હતો? તો ઓગણીસો એકસઠની અંદર. ભારતીય બાર સમિતિની રચના પ્રથમ વખત સર એડવર્ડ ચેમિયરની અધ્યક્ષતામાં કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો ઓગણીસો ત્રેવીસની અંદર. મિત્રો, વિડીયો છે એન્ડ સુધી જોજો, કારણ કે પ્રીવિયસ યરની અંદર જ્યારથી એઆઈબીની એક્ઝામ શરૂ થઈ ત્યારથી બે હજાર ચોવીસ સુધી, એટલે કે બે હજાર ચોવીસમાં AIBE નાઇન્ટીનની અંદર નહીં પણ બે હજાર ત્રેવીસની અંદર જ જે ડિસેમ્બરમાં પેપર લેવાયેલું હતું એની અંદર જેટલા પણ, મતલબ કે બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીમાં જેટલા પણ જે વર્ષ વાઇઝ એન્ફોર્સમેન્ટ વિશેના પ્રશ્નો પૂછાયા છે તમામે તમામ આની અંદર છે, જે મોસ્ટ આઈએમપી છે અને ઘણા ઘણા વર્ષોની અંદર તે રિપીટ પણ થાય છે. પ્રશ્ન જોઈએ કે ભારતીય બાર સમિતિની રચના પ્રથમ વખત સર એડવર્ડ ચેમિયરની અધ્યક્ષતામાં કયા વર્ષની અંદર કરવામાં આવી હતી? તો ઓગણીસો ત્રેવીસની અંદર. ભારતીય આર્બિટ્રેશન કાઉન્સિલ કાઉન્સિલની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો ઓગણીસો છન્નુંની અંદર. ટ્રેડ યુનિયન એક્ટ ઘડવામાં સોરી ટ્રેડ યુનિયન એક્ટ ક્યારે ઘડવામાં આવ્યો હતો? તો ઓગણીસો છવ્વીસની અંદર. લઘુત્તમ વેતન કાયદો ક્યારે ઘડવામાં આવ્યો હતો? તો ઓગણીસો અડતાળીસમાં. ગ્રાહક સુરક્ષા અધિનિયમ કયા વર્ષની અંદર અમલમાં આવ્યો હતો? પહેલો જ પ્રશ્ન આપણે જોઈ ગયા એકવાર, સોરી ભૂલથી આ રિપીટ થઈ ગયો. તો ઓગણીસો છ્યાસીની અંદર. કયા વર્ષની અંદર કોડ ઓફ સિવિલ પ્રોસિજર એટલે કે સીપીસીના કલમ નેવ્યાસીને સુધારવા સુધારણા ધારા ઉમેરવામાં આવ્યો હતો, જે મધ્યસ્થી સમાધાન અને વ્યાજ મીમાંસાને મહત્વ આપે છે? તો આની અંદર બે હજાર બેની અંદર જે સીપીસી હતો એનો જે સુધારણો કરવામાં આવ્યો હતો એ સીપીસીની કલમ નેવ્યાસીને ઉમેરવામાં આવી હતી અને એના પછી જે મધ્યસ્થી સમાધાન અને વ્યાજ મીમાંસા આર્બિટ્રેશન કોન્સિલિએશન જે છે એને મહત્વ આપે છે. બીજી વહીવટી સુધારણા કમિશન ક્યારે રચાયું હતું? તો એકત્રીસમી ઓગસ્ટ બે હજાર પાંચમાં. જ્યારે કોઈ કામદારને તેની વિરુદ્ધની ફરિયાદો અથવા તો આરોપોની તપાસ અથવા તપાસ પૂર્ણ થાય ત્યાં સુધી માલિક દ્વારા સસ્પેન્ડ કરવામાં આવે છે, તો માલિકે આવા કરા આવા કામદારને નિર્વાહ ભથ્થું ચૂકવવું જોઈએ. આ જોગવાઈ ઔદ્યોગિક રોજગાર સ્થાયી હુકમો અધિનિયમ ઓગણીસો છેતાલીસની અંદર કયા વર્ષની અંદર દાખલ કરવામાં આવે છે? તો ઓગણીસો બ્યાસીની અંદર.
મિલકત મેળવવાનો, રાખવાનો અને તેને વેચવાનો અધિકાર કયા સુધારા દ્વારા રદ કરવામાં આવ્યો હતો? તે મિલકતનો જે અધિકાર છે કોન્સ્ટિટ્યુશનની અંદર રદ કરવામાં આવેલો હતો ચુમ્માળીસમાં સુધારા દરમિયાન. ઓગણીસો અઠ્યોતેરની અંદર જ્યારે સુધારો આવ્યો હતો તે દ્વારા જે મિલકત મેળવવાનો, રાખવાનો અને તેને વેચવાનો અધિકાર છે રદ કરવામાં આવ્યો હતો. પ્રશ્ન છે કે રાષ્ટ્રીય સંરક્ષણ રણનીતિ અને પર્યાવરણ અને વિકાસ માટેની નીતિ ઘોષણા એટલે કે National Conservation Strategy and Policy Statement of Environment and Development ભારતની એક મહત્વપૂર્ણ પર્યાવરણ નીતિ છે, તે કયા વર્ષની અંદર પસાર કરવામાં આવેલી હતી? તો ઓગણીસો બાણુંની અંદર. ભારત આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા સંમેલન એટલે International Convention on Biological Diversity નો જે પક્ષ કયા વર્ષની અંદર બન્યો હતો? તો ઓગણીસો ચોરાણુંની અંદર. United National Commission on International Trade Law એટલે કે યુનિસિટ્રાલ જે છે એ ઈ કોમર્સ પર મોડેલ કાયદો છે એ કયા વર્ષની અંદર અપનાવવામાં આવ્યો હતો? તો ઓગણીસો છન્નુંની અંદર. આઈટીએફનો પ્રશ્ન છે. યુનિસિટ્રિયાલ વિશે ઘણી વખત પૂછાય છે, એકવાર એના પર તમે જોઈ લેજો. ખાલી જગ્યાને વૈશ્વિક ગ્રાહક અધિકારો દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો પંદરમી માર્ચનો. ખાલી જગ્યા વર્ષની અંદર થયેલા સુધારા દ્વારા સિવિલ પ્રક્રિયા સંહિતા એટલે કે સીપીસીની કઈ કલમ ઉમેરી હતી? ઉમેરીને અદાલતોને પેન્ડિંગ કેસોની મધ્યસ્થા સમાધાન અને મધ્યસ્થી માટે રેફર કરવાની જોગવાઈઓ કરવામાં આવી હતી અને જ્યાંથી વિવાદોનું ઝડપી અને મૈત્રીપૂર્ણ નિરાકરણ થઈ શકે. તો ઓગણીસો નવ્વાણુંની અંદર જે સુધારો કરવામાં આવ્યો હતો અને એ દરમિયાન સીપીસીની અંદર કલમ નેવ્યાસી ઉમેરી. આના વિશે આપણે એકવાર પ્રશ્ન આગળ જોઈ ગયા. પ્રશ્ન છે કે National Consumer Dispute Redressal Commission એટલે કે એનસીડીઆરસીની કઈ કયા વર્ષની અંદર રચાયું હતું? તો ઓગણીસો અઠ્યાસીની અંદર રચવામાં આવેલું હતું. પર્યાવરણ સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસી ક્યારે લાગુ થયો હતો? તો ઓગણીસ મી નવેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ લાગુ થયો હતો. સીઆરપીસી ઓગણીસો તોતેરની કલમ એકસો પચીસ હેઠળ પત્નીની ભરણ પોષણ તરીકે ચૂકવી શકાય તેવી મહત્તમ પાંચસો રૂપિયાની મર્યાદા ખાલી જગ્યાની અંદર દૂર કરવામાં આવી હતી? તો બે હજાર એકની અંદર દૂર કરવામાં આવી હતી. નીચેનામાંથી કઈ તારીખે તદરથી હિન્દુ લગ્ન અધિનિયમ ઓગણીસો પંચાવન અમલમાં આવ્યો હતો? તો અઢાર મે ઓગણીસો પંચાવનની અંદર. ભારતીય પુરા અધિનિયમ દરેકને ખ્યાલ હોવો જોઈએ કે પહેલી સપ્ટેમ્બર અઢારસો બોતેરના રોજ અમલમાં આવ્યો હતો. ભારતમાં આવકવેરા પ્રથમ વખત સર જેમ્સ વિલ્સન દ્વારા કયા વર્ષની અંદર રજૂ કરવામાં આવ્યો હતો? તો અઢારસો સાહીઠની અંદર રજૂ કરાયો હતો. Public Liability Insurance Act was enacted in એટલે કે જાહેર જવાબદારી નો જે વીમા અધિનિયમ છે એ ક્યારે અમલમાં આવ્યો હતો? તો ઓગણીસો એકાણુંની અંદર. આમ જોવા જેવું જોઈએ મિત્રો કે જે AIBE વાળા એક સબ્જેક્ટનું લિસ્ટ આપે છે, એક બ્લુ પ્રિન્ટ આપે છે કે આ આ સબ્જેક્ટની અંદરથી આટલા આટલા પ્રશ્ન પૂછાય, તો આ જે સબ્જેક્ટ છે એ કયા સબ્જેક્ટની અંદરથી પૂછાય છે ખરેખર. ચલો આગળનો પ્રશ્ન છે કે ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસી અમલમાં આવ્યો હતો ચોવીસ ડિસેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ.
પ્રથમ બંધારણીય સુધારો કયા વર્ષની અંદર કરવામાં આવ્યો હતો? તો ઓગણીસો એકાવનના રોજ. કોસ્ટલ રેગ્યુલેશન ઝોનનું જાહેરનામું કેન્દ્ર સરકાર દ્વારા ક્યારે પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું? તો ઓગણીસો એકાણુંની અંદર. જીએસટી ક્યારે અમલમાં આવ્યું હતું? પહેલી જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ. IT act એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો હતો? તો બે હજારની અંદર, ઈસવીસન બે હજારમાં. જમીન સંપાદન ક્યારે અમલમાં આવ્યું હતું? તો પહેલી માર્ચ અઢારસો ચોરાણુંમાં. હિન્દુઓમાં વર્ષ પહેલા બહુલગ્ન પ્રથાની પરવાનગી આપવામાં આવી હતી. કયા વર્ષ પહેલા જે બહુલગ્ન પ્રથાની પરવાનગી હતી એ આપવામાં આવેલી હતી? તો ઓગણીસો પંચાવનના પહેલા બહુલગ્ન પ્રથાની પરવાનગી આપવામાં આવેલી હતી અને ત્યારબાદ તે બંધ કરવામાં આવ્યું. પેટન્ટ એક્ટ ક્યારે ઘડાયેલો હતો? તો ઓગણીસો સિત્તેરની અંદર. ઉત્તરાધિકાર અધિનિયમની અંદર છેલ્લો સુધારો ક્યારે કરવામાં આવ્યો હતો? તો બે હજાર બેની અંદર સક્સેશન એક્ટની અંદર છેલ્લો સુધારો થયો હતો. પર્યાવરણ રક્ષણ એક્ટ ઓગણીસો છ્યાસી ક્યારે અમલમાં આવ્યું હતું? તો ઓગણીસ નવેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ અમલમાં આવ્યું હતું પર્યાવરણ રક્ષણ એક્ટ. મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો ઓગણચાલીસ ક્યારે અમલમાં આવ્યું હતું? તો ઓગણીસો ચાલીસના રોજ જે એમવી એક્ટ જે છે એ અમલમાં આવ્યું હતું. આટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે જે એક્ઝામની અંદર પૂછાઈ શકે છે. આના સિવાય જે મોસ્ટ આઈએમપી એક્ઝામની અંદર પૂછાઈ શકે તેવા જે વર્ષ વાઇઝ એન્ફોર્સમેન્ટ ડેટ વાઇઝનો એક વિડીયો ઓલરેડી આપણે અપલોડ કરી નાખ્યો છે મિત્રો, યુટ્યુબની અંદર જઈને જોઈ લેજો, જેથી કરીને જે સાલ વિશેની અથવા તો જે યર વિશેની એન્ફોર્સમેન્ટ વિશેની જે ઝંઝટ છે એની અંદરથી તમે સંપૂર્ણપણે મુક્ત થઈ શકો.